टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
છે. આપણા માર્કેટમાં સર, ખબર નહીં, 2-3 દિવસથી એવી ચર્ચા ચાલી રહી છે, બહુ બધી વાતો લોકો કરી રહ્યા છે કે ભાઈ, LTCG હટાવો, એફઆઈઆઈને પાછા બોલાવો હોય, આકર્ષક કરવા હોય તો LTCG હટાવવો જરૂરી છે. પણ સર, એક બહુ ઇન્ટરેસ્ટિંગ રિપોર્ટ, આપણે યોમિક પાસે જઈએ અને સમજીએ. આ LTCG જે છે તે ખાલી ભારતમાં જ છે, બીજે ક્યાંય નથી એવું નથી. યોમિક, બીજા ઘણા દેશોમાં LTCG છે અને ભારત કરતાં પણ વધારે છે. આ સમજવું પડશે, કારણ કે તેનાથી માર્કેટ પર જે પરસેપ્શન છે તે કદાચ બદલાય. તો એક વખત સમજાવો જરા, બીજા બધા દેશોમાં પણ શું LTCG છે?
જી યસ, હવે અત્યારે આપણે માર્કેટમાં એક આ ચર્ચા કેપિટલ ગેઇન ટેક્સને લઈને ઘણો આપણને જોવા મળી રહ્યો છે. તો હવે એવા બધા વચ્ચે હું તમને એક ડેટા બતાવીશ કે આપણા ભારતમાં ચલો long term capital gain, short term capital gain આપણને મળે છે. હવે બીજા ઘણા બધા એવા દેશો છે કે આપણા કરતાં વધારે ટેક્સ લાગે છે. તો આવો સૌથી પહેલાં જોઈએ ઇન્ડિયા ઉપર આપણે long term capital gain tax લાગે છે કે 1.25 લાખ પછી આપણને ત્યાં ટેક્સ લાગે છે 12.5% અને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન આપણને 20% જોવા મળે છે. પરંતુ હવે બીજા કન્ટ્રીની વાત કરું તો સૌથી પહેલાં આપણે જોઈએ તો જાપાન. જાપાનમાં 20.30% આપણને કેપિટલ ગેઇન ટેક્સ લાગે છે. બીજું વાત કરવા માંગીશું તો ચાઇના. ચાઇનામાં પણ 20% આપણને કેપિટલ ગેઇન ટેક્સ લાગે છે, એટલે કે આપણા કરતાં વધારે છે. હવે બીજું વાત કરવા માંગીશું યુનાઇટેડ સ્ટેટ એટલે કે યુએસમાં, એમાં છે કે જો તમારે 44,000 ડોલરથી વધારે હશે, 44,000 ડોલર સુધી ઝીરો છે. હવે એનાથી વધારે હશે 4.9 લાખ સુધી તો તમારે અહીંથી 15% આપવો પડશે અને 4.9 લાખ ડોલરથી જો વધારે હશે એનાથી પણ તો તમારે અહીંથી 20% ટેક્સ અહીંથી ચૂકવવો પડશે. આ ટેક્સ સ્લેબ છે. હવે યુકેનો જોઈએ તો યુકેમાં કહી રહ્યા છે કે જે ટોટલ ઇન્કમ છે એના આધારિત 10% અથવા 20% પ્રમાણે તેઓ ઇન્કમ આધારિત તેઓ અહીંથી ટેક્સ લે છે. નેક્સ્ટ આપણે જોઈશું તે છે કેનેડા. હવે કેનેડામાં સિસ્ટમ છે કે જે એમનો જે સ્લેબ રેટ હોય છે ટેક્સનો, એના આધારિત કેપિટલ ગેઇનના 50% તેઓ અહીંથી ટેક્સ લઈ રહ્યા છે. એટલે આ કેનેડાની વાત થઈ. અને સામે ઓસ્ટ્રેલિયામાં પણ આ સેમ વસ્તુ છે કે ત્યાં પણ તેઓ કેપિટલ ગેઇન અહીંથી 50% લે છે એમના જે સ્લેબ રેટ આધારિત ઓસ્ટ્રેલિયામાં પણ. બીજું જોઈશું તો ફ્રાન્સ, તો ફ્રાન્સમાં 30% તેઓ કેપિટલ ગેઇન ટેક્સ લે છે. બ્રાઝિલ જોઈશું તો ત્યાં પણ 22.5% આપણને કેપિટલ ગેઇન ટેક્સ જોવા મળી રહ્યો છે. અને સામે જો ઓસ્ટ્રિયાની વાત કરીશ તો ઓસ્ટ્રિયામાં પણ આપણને ઓલમોસ્ટ 27.5% અહીંયાથી આપણને જોવા મળી રહ્યો છે કેપિટલ ગેઇન ટેક્સ. એટલે સ્વાભાવિક છે કે આ જે ડેટા કહી રહ્યો છે કે આપણા ભારત કરતાં પણ બાકીના દેશોમાં કેપિટલ ગેઇન ટેક્સ વધારે છે. એટલે સ્વાભાવિક છે કે આ એક ખાસ કરીને ચર્ચાનો મુદ્દા આપણને અત્યારે હાલ જે માર્કેટમાં જોવા મળી રહ્યો છે કે કેપિટલ ગેઇન ટેક્સમાં ક્યાંક ને ક્યાંક પરિવર્તન થવા જોઈએ. પરંતુ આ જે ડેટા એક આપણને એ પણ કહી રહ્યો છે કે જે બાકીના દેશો કરતાં આપણો જે કેપિટલ ગેઇન ટેક્સ છે એ ઓવરઓલ આપણને ક્યાંક ને ક્યાંક ઓછો જોવા મળે છે. યસ.